વાપી હાઈવેપરથી બે ટ્રકોમાં ક્રૂરતાપૂર્વક ભરેલા બકરાઓને વાપી હિંસા નિવારણ સંઘ અને પોલીસ દ્વારા ઉગારી લેવામાં આવ્યા હતા. બંને ટ્રકોના ડ્રાઈવર, ક્લીનર મળી કુલ ચાર ઈસમોને પોલીસે ઝડપી પાડ્યા છે, જ્યારે ત્રણ ઈસમોને વોન્ટેડ બતાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પ્રાણીઓ માટે પાણીની પૂરતી વ્યવસ્થા નહીં કરી તેમજ સક્ષમ અધિકારીના પ્રમાણપત્ર વિના હેરાફેરી કરવામાં આવતી હતી. બંને ટ્રકો તથા બકરાઓ મળી કુલ રૂપિયા 21,47,000નો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે અને વાપી ઉદ્યોગનગર પોલીસે આગળની કાર્યવાહી હાલ તો હાથ ધરી છે. વાપી ઉદ્યોગનગર પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગત અનુસાર વાપી ટાઉનમાં રાજેશ હસ્તિમલ શાહ રહે છે. તેઓ ગુજરાત પ્રાણી કલ્યાણ બોર્ડ ગાંધીનગરના કારોબારી મેમ્બર છે. તેઓને માહિતી મળી કે સક્ષમ અધિકારી કે વેટનરી ઓફિસરના પ્રમાણપત્ર મેળવ્યા વિના જ વાપી તરફ આવનારી બે ટ્રકોમાં ખીચોખીચ બકરાઓ ભરેલા છે, જે બાદ તેઓએ પોલીસ કંટ્રોલને જાણ કરી. ત્યારબાદ વર્ણવેલ બંને ટ્રકો વાપી નેશનલ હાઈવે નંબર 48 જીઆઈડીસી સ્થિત સર્વોત્તમ હોટલની સામે સર્વિસ માર્ગ પર આવી પહોંચતા જીવદયા ટીમે તથા પોલીસ ટીમ દ્વારા બંને ટ્રકોને અટકાવવામાં આવી અને તપાસ કરવામાં આવી હતી. ટ્રકોના પાછળના ભાગે ડબલ ડેકરના ખીચોખીચ ભરેલા બકરાઓ જોવા મળ્યા હતા અને તે બાદ બંને ટ્રકોના ડ્રાઈવર, ક્લીનરને વાપી ઉદ્યોગનગર પોલીસ સ્ટેશને લઈ આવવામાં આવ્યા. પોલીસે નામઠામ પૂછપરછ કરતા કામરાન ખાન, દિલાવર ખાન મલેક, વસીમ અયુબ ખાન પઠાણ, બેલીમ ફૈઝાન આબિદ હુસૈન અને અકરમ ઇકબાલ શેખ હોવાનું સામે આવ્યું હતું. તેઓની પાસે જરૂરી પાસ પરમિટના કોઈ દસ્તાવેજ ન હતા અને સક્ષમ અધિકારી કે વેટરનરી ઓફિસરના પ્રમાણપત્ર મેળવ્યા વિના જ ટ્રકોમાં ખીચોખીચ ભરીને બકરાઓ લઈ જવામાં આવી રહ્યા હતા. પોલીસે ટ્રકમાં બકરાઓ ભરાવનાર સિદ્ધપુર તાલુકાના ખડી ગામના ઈસમ તથા મુંબઈ મંગાવનાર મળી કુલ ત્રણ ઈસમોને વોન્ટેડ બતાવ્યા છે અને બંને ટ્રકોના ડ્રાઈવર, ક્લીનરની અટક કરવામાં આવી હતી. બંને ટ્રકોની કિંમત 20 લાખ અને બંને ટ્રકોમાંથી કુલ 147 બકરાઓની કિંમત 1,47,000 મળી કુલ 21,47,000નો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો. તમામ સામે વાપી ઉદ્યોગનગર પોલીસ મથકમાં રાજેશ શાહે ફરિયાદ નોંધાવી હતી. આ અગાઉ પણ જીવદયા પ્રેમી દ્વારા વાપી ગુંજનથી બે ટ્રકોમાં ખીચોખીચ ભરેલા ઉગારી લેવામાં આવ્યા હતા અને બંને ટ્રકોના ડ્રાઈવર, ક્લીનર સામે પોલીસ ફરિયાદ બાદ તેઓની અટક પણ કરવામાં આવી હતી.
રાજેશ હસ્તીમલ શાહ, ગુજરાત પ્રાણી કલ્યાણ બોર્ડ ગાંધીનગરનો કારોબારી મેમ્બર છું તથા Animal Welfare Board of India દ્વારા મારી નિમણૂક પ્રાણી કલ્યાણ મિત્ર, પ્રાણી રિપ્રેઝેન્ટેટિવ તરીકે કરવામાં આવી છે. એટલું જ નહીં, વલસાડ જિલ્લા એસપીસીએમાં મારી નિમણૂક ઉપપ્રમુખ તરીકે કરવામાં આવી છે. છેલ્લા કેટલાક સમયથી ભલે કાયદાઓ બન્યા હોય, પણ કાયદાઓનું પાલન કર્યા વિના ગેરકાયદેસર રીતે અબોલ જીવો પર અત્યાચાર કરી એને ખીચોખીચ ઠાંસી ઠાંસીને ભરી કતલખાને લઈ જવાનો પ્રયાસ, ગુજરાતમાંથી મહારાષ્ટ્રમાં અબોલ જીવોને લઈ જવાનું ખૂબ મોટા પાયામાં પ્રવૃત્તિ ચાલી રહી છે. એ બાબતમાં અમારા કાર્યકર્તાઓ દ્વારા વારંવાર કાર્યવાહી કરવામાં આવે છે. કાયદાઓ ઘણા જ બન્યા છે, જેમ કે પ્રાણી ક્રૂરતા નિવારણ અધિનિયમ, જે પ્રાણીઓ માટે અત્યાચાર ન થાય એ માટે ખૂબ સુંદર જોગવાઈઓ કરવામાં આવી છે, એના નિયમો બનાવવામાં આવ્યા છે. જ્યારે પ્રાણીઓને પરિવહન કરવા જોઈએ તે વખતે કયા સર્ટિફિકેટો રાખવા જોઈએ, વેટરનરી ડૉક્ટરે કઈ રીતે ચકાસણી કરવી જોઈએ અને એ બધું જ નક્કી કરીને પછી એને પ્રમાણપત્ર આપવાનું હોય. આવા કોઈ પ્રમાણપત્ર લીધા વિના તેમજ એ જ કાયદામાં નિયમ 96 મુજબ એક સ્પેશિયલ પ્રમાણપત્ર લેવાનું હોય છે. એ પ્રમાણપત્રમાં તો પશુની પરિસ્થિતિ કેવી છે, ટ્રકોમાં વાહનોમાં એણે જે જોગવાઈ કરવાની હોય એ જોગવાઈ કરી છે કે નહીં, એ બધું ચેક કરીને એના સક્ષમ અધિકારીએ પ્રમાણપત્ર આપવાનું હોય છે. એવા કોઈ પ્રમાણપત્ર આ પશુ પરિવહન કરવાવાળા દ્વારા લેવામાં આવતા નથી, કારણ કે એમણે ધંધો ગેરકાયદેસર જ કરવાનો હોય છે. એમાં પણ 2015માં સેન્ટ્રલ મોટર વ્હીકલ એક્ટમાં 11મો સુધારો આવ્યો. એમાં તો એટલી સ્પષ્ટ જોગવાઈ કરવામાં આવી છે, કોઈ પણ પશુનું જો પરિવહન કરવું હોય, જે વાહનમાં એ પશુ પરિવહન કરવું હોય તો એ ગુડ્સ વાહન હોવું જોઈએ નહીં. એમાં ગુડ્સ, જે વાહનમાં ગુડ્સ પરિવહન કરાતા હોય એમાં પશુ પરિવહન કરી શકાય નહીં. એના માટે એણે સ્પેશિયલ પરમિટ લેવી પડે, પેલું રજિસ્ટ્રેશન રદ કરી અને એનિમલ માટેનું રજિસ્ટ્રેશન કરાવવું પડે, એમાં પરમેનન્ટ પાર્ટીશન કરવું પડે અને એ બધા નિયમોનું પાલન કરીને જ આ અબોલ જીવોને લઈ જઈ શકે. આ કાયદા એટલા માટે જ બનાવવામાં આવ્યા છે કે પશુઓને સારી સુખાકારી મળે અને સારી રીતે એનું પરિવહન થાય. પણ આ દરેકે દરેક નિયમનો ધજાગરો ઉડાવી રોજની 50થી 60 ટ્રકોમાં, તેમાં ખાસ કરીને ઘેટા બકરાઓમાં તો આ નિયમ પાલન કરવામાં આવતા જ નથી. ગાય અને ભેંસોમાં પણ ચોરી છુપીથી લઈ જવામાં આવે છે, એવા કોઈ નિયમ કરવામાં આવતા નથી. અને ગાય માટે તો ગુજરાત પશુ સંરક્ષણ અધિનિયમ જેમાં 2017ની કડકમાં કડક જોગવાઈ કરવામાં આવી છે, એમાં તો વાહનને પણ સસ્પેન્ડ કરવું એ રીતની જોગવાઈ છે અને ખૂબ મોટી સજાની જોગવાઈ છે, છતાં પણ ચોરી છુપીથી આ કાર્ય ચાલી રહ્યા છે. આજે પણ વાપીમાં જે બે ટ્રકો પકડાઈ, એ ટ્રકો ઠેઠ સિદ્ધપુરથી અને બનાસકાંઠા જિલ્લામાંથી આ ટ્રકો ભરાઈ હતી. બોમ્બે એને કતલ માટે લઈ જવામાં આવતા હતા. કોઈ પણ એમાં પરમિટ કે કોઈ પણ કાયદા અને નિયમોનું પાલન કરવામાં આવ્યું નહોતું, પરમિટો લેવામાં આવી નહોતી. એટલું જ નહીં, 2020માં કચ્છ ભુજે એક એવું સર્ટિફિકેટ આપ્યું જે સર્ટિફિકેટ કાયદા વિરુદ્ધનું અને જે 2015નું એમેન્ડમેન્ટ છે એની સંપૂર્ણ જોગવાઈ વિરુદ્ધનું, એટલે ગેરકાયદેસરનું સર્ટિફિકેટ. હવે એ સર્ટિફિકેટ કાયદેસર રીતે ઇસ્યુ કરવામાં આવ્યું છે કે બોગસ ઊભું કરવામાં આવ્યું છે એ તપાસનો વિષય છે, પણ આવા સર્ટિફિકેટ લઈને આ પરિવહન કરવામાં આવતું હતું. જે બાબતે વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશને ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી અબોલ જીવોની કસ્ટડી રાતા જીવદયા કેન્દ્રને અર્પણ કરી છે અને એ બાબતની કાયદેસરની કાર્યવાહી ચાલી રહી છે.